આમોદના જૂના દાદાપોર ગામે ઢાઢર નદીના ધસમસતા પ્રવાહમાં તણાઈ જવાથી યુવકનું મોત. આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામે ઢાઢર નદીના ધસમસતા પ્રવાહમાં તણાઈ જવાથી ચોત્રીસ વર્ષીય યુવકનું મોત થયું હતું. આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામે પ્રવેશેલા ઢાઢર નદીના પૂરના ધસમસતા પ્રવાહમાં બપોરના ત્રણ વાગ્યાના અરસામાં દાદાપોર ગામનો નવીનભાઈ ભાઈલાલભાઈ બારિયા, ઉંમર વર્ષ ચોત્રીસ, તણાઈ જતા તેનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો. બનાવ સંદર્ભે ગામના તલાટીએ રિપોર્ટ કરતા આમોદ તાલુકા વિકાસ અધિકારીને જાણ થતાં તેઓએ કાર્યવાહી હાથ ધરી હતી અને જિલ્લા વહીવટીતંત્રને બનાવથી વાકેફ કર્યા હતા. Story report by Asad Saiyed.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. Guru Mobile and Electronics, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.